નમસ્કાર મિત્રો, અ, સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા અમે એક અ, પહેલ કરવા જઈ રહ્યા છીએ. મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની જે ઘટ છે એને પૂર્તતા કરવા માટે સરકાર સાથે સહભાગી થઈ અને દોઢસો શિક્ષકોની અમે નિમણૂક કરવા જઈ રહ્યા છીએ, જેની વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે. શિક્ષણ એ આપણા યુવાનોનું ભવિષ્ય છે, એટલે એના માટે સરકાર સાથે સંસ્થા પણ સહભાગી થઈ અને આપણે આ પહેલ કરી છે. અને મારી સૌ ગ્રામજનોમાં રહેતા લોકોને વિનંતી છે કે જે ગામમાં, આપણી જ ગામમાં જે શિક્ષકની ઘટ છે, તો ગામના જ સ્થાનિકો એમાં ભાગ લઈ અને આપણા દીકરા દીકરીઓને ભણવા માટે આપણે પણ જોડાઈએ, એ જ અભ્યર્થના સાથે અમારો એક આ ધ્યેય છે. સર્વ સેવા સંઘ હંમેશા કચ્છમાં કોઈ પણ સેવાકીય કાર્ય હોય એમાં દરેક વખતે કાર્ય કરતું રહે છે. આજથી દસ વર્ષ પહેલા મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડા જ્યારે બે હજાર પંદરમાં આવી જ રીતે એક શિક્ષકો માટેની, જ્યારે સરકારે શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ એ ભરતી પ્રક્રિયાને પૂર્ણ થતાં થોડુંક ટાઈમ લાગે, એટલે ત્યારે પણ શિક્ષકોની આપણે નિમણૂકો કરી હતી. એ જ પ્રમાણે આજે પણ મુન્દ્રા તાલુકાના લગભગ ઓગણસાઠ જેટલા ગામોમાં આપણે શિક્ષકોની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. આપણે સૌ સાથે મળીને આપણા ભવિષ્યને સુદૃઢ બનાવીએ, આપણા વિદ્યાર્થીઓને સુદૃઢ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે આ અમે એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.